ખજૂરની મીઠાશ અને આંબલીની ખટાશથી બનતી નંબર વન ચટણી એટલે ખજૂર આંબલીની ચટણી. પકોડા, સમોસા અને ચાટના સ્વાદને પણ બમણો કરી દે છે. તો નમસ્કાર રસોઈ પ્રેમીઓ, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો રેસીપીમાં આગળ વધીએ. અહીં મેં આંબલી, ખજૂર અને ગોળ લીધેલા છે. ખજૂર અને ગોળ આપણે સરખા પ્રમાણમાં લઈશું અને આંબલી બંને કરતાં અડધી લઈશું. જો તમને વધારે ખટાશવાળી ખજૂર આંબલીની ચટણી પસંદ હોય તો તમે આંબલીનું પ્રમાણ થોડું વધારી શકો છો. ત્યારબાદ મેં અહીં જેમાં આંબલીની ચટણી બનાવવાની છે તે જ વાસણ લીધેલું છે અને તેમાં હું આંબલી નાખી દઈશ. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીં આંબલીની અંદર રહેલો બીજનો ભાગ, કઠણ ભાગ છે તે આપણે દૂર કરી દઈશું, જેનાથી બ્લેન્ડર કે મિક્સર જારમાં ક્રશ કરતી વખતે બગડવાનો પ્રોબ્લેમ પણ રહી રહે અને અને રેસીપીમાં પણ આપણે તેની કોઈ જરૂરિયાત નથી. ત્યારબાદ દોઢથી બે કપ જેટલું આપણે પાણી એડ કરી દઈએ, સાથે સાથે ખજૂર પણ એડ કરી દઈએ. સેમ ખજૂરમાંથી પણ આપણે આંબલીની જેમ કઠણ બીજના ભાગને આપણે દૂર કરી દઈશું. અને સ્પેશિયલ આંબલીની ચટણી બનાવવા માટે જો તમે ખજૂર લેતા હો તો એકદમ પોચો આવે તે જ ખજૂર આપણે પસંદ કરીશું. ત્યારબાદ આપણે જે ગોળ લીધેલો હતો તે પણ એડ કરી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી પાણી, ખજૂર અને ગોળને જે ભેગા કર્યા હતા તેને ઉકળવા માટે મૂકી દઈશું. આ દરમિયાન આપણે ગેસની આંચ વધારે રાખીશું અને હવે આપણે એક ઢાંકણ લઈશું અને તેને આ રીતે થોડું ખુલ્લું રહે તે રીતે ઢાંકીશું, જેનાથી વરાળ ઉકળીને બહાર આવી જાય અને પાણી ઉભરાઈને બહાર ના આવી જાય. અને ત્યારબાદ બેથી ત્રણ મિનિટના અંતરે ફરી પાછું ઢાંકણ ખોલીશું અને ચમચાની મદદથી તેને આ રીતે ફેરવીશું. અહીં વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે આંબલી પણ એકદમ ફૂલી ગઈ છે અને ખજૂર પણ ફૂલી ગયો છે અને ધીરે ધીરે પાણી પણ ઉકળવા લાગ્યું છે. અને આ રીતે ચમચાની મદદથી આપણે તેને ફેરવીશું અને ફરી પાછું આપણે ઢાંકણ એ ઢાંકી દઈશું. સામાન્ય રીતે આ રીતે આંબલીની ચટણી બનાવતી વખતે આપણે અડધો અડધોથી પોણી કલાક સુધી ખજૂર અને આંબલીને ગરમ પાણીમાં પલાળવાની જરૂર રહેતી નથી. અહીં આપણે આ પ્રોસેસ ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી ખજૂર અને આંબલી એકદમ બફાઈ જાય અને એકદમ નરમ અને પોચા થઈ જાય. અહીં દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે ને આપણે ચેક કરી લઈએ કે ખજૂર અને આંબલી એકદમ બફાઈ ગયા છે કે નહીં. એક અહીં ખજૂર અને આંબલી એકદમ લચકવાળા દેખાવા લાગ્યા છે, આંબલી પણ એકદમ લચકવાળી દેખાવા લાગી છે. અને ખજૂરને પણ ચેક કરી લઈએ તો તેને ચમચા વડે આ રીતે હળવું દબાણ આપતા સરળતાથી બે પાર્ટ થઈ જાય તો ખજૂર પણ aambli chutney બનાવવા માટે પરફેક્ટ છે. આ દરમિયાન હવે આપણે ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. ખજૂર અને આંબલી ઠંડા પડે ત્યાં સુધી આપણે તેમાં એડ કરવાના મસાલાઓ જોઈ લઈએ.
અહીં મેં એક પ્લેટ લીધેલી છે અને એક ચમચી લીધેલી છે, જે વન ટીસ્પૂન બરાબર છે. અહીં વન હાફ ટીસ્પૂન જેટલી મેં ખાંડ લીધેલી છે, જે ચટણીની ખટાશ અને મીઠાશને બેલેન્સ કરે છે. વન હાફ ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે, જે ચટણીની કલર અને તીખાશ આપે છે. વન ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર લીધેલો છે અને વન હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે. હવે આ બધા જ મસાલાઓને આપણે સાઈડ કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈએ કે ખજૂર અને આમલી ઠંડા થઈ ગયા છે કે નહીં. અહીં પાણી પણ ઓછું થઈ ગયું છે. ખજૂર અને આમલી એકદમ પોચા, લચકવાળા અને ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર અથવા બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લઈશું. જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરીશું. અહીં ક્રશ કરતા પહેલાં તેમાં ચટણી માટે જે મસાલા રેડી કર્યા હતા તે પણ એડ કરી દઈએ, જેને ચમચાની મદદથી આ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેનાથી બધા જ મસાલા ચટણી સાથે એકદમ મસ્ત ભળી જાય છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ બને છે. અહીં હું એક મિક્સર જાર લઈશ અને એમાં થોડા થોડા ખજૂર આંબલી એડ કરીશું અને તેને ક્રશ કરીશું. અહીં થોડું થોડું કરીને ક્રશ કરવાથી ખૂબ સરસ ક્રશ થાય છે અને બની શકે તો મિક્સર જારથી જ ક્રશ કરીશું, જેનાથી ખૂબ સારી રીતે પ્યુરી બને છે, જે તમે અહીં વિડીયોમાં જોઈ રહ્યા છો. અને આ રીતે બધા જ ખજૂર આંબલી ક્રશ થઈ જાય એટલે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને આ બધા જ ખજૂર આંબલી ક્રશ થઈ ગયા છે અને ખજૂર આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે, પરંતુ હજી એક પ્રોસેસ બાકી છે. હવે હું એક બાઉલ લઈશ અને તેમાં આ રીતે ગળણી સેટ કરી દઈશ અને તેમાં ક્રશ કરેલી ખજૂર આંબલીની ચટણીની જે પ્યુરી છે તે આપણે એડ કરીશું. અહીં પ્યુરી આપણને થોડીક થીક લાગે છે એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. અહીં મેં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ ચમચાની મદદથી આ રીતે સતત ફેરવતા રહીશું, જેનાથી પ્યુરી નીચે બાઉલમાં જતી રહેશે અને આંબલીમાં રહેલા રેસા અને ખજૂરમાં રહેલા અન્ય કોઈ રેસા ઉપર રહી જશે અને જેની આપણે કોઈ જરૂરિયાત નથી. અને આ રીતે આપણે સતત ત્યાં સુધી ફેરવતા રહીશું જ્યાં સુધી બધી જ પ્યુરી બાઉલમાં જતી રહે અને આ રીતના રેસા રહે છે જેને આપણે દૂર કરી દઈશું અને ગળણીની સાથે ચીપકેલી આંબલીની ચટણીને આ રીતે બાઉલમાં એડ કરી દઈશું. તો મિત્રો, કેવી લાગે આજની રેસીપી કમેન્ટ દ્વારા જરૂર જણાવજો અને તમારા મિત્રો અને ફ્રેન્ડ્સને જરૂર શેર કરજો. બસ તૈયાર છે ખાટી મીઠી આંબલીની સ્વાદિષ્ટ ચટણી, જે સમોસા, કચોરી અને પકોડાની શાન વધારે છે અને નાસ્તા સાથે પણ પરફેક્ટ લાગે છે. તમે પણ બનાવો આ જ રેસીપીથી અને તમારો અનુભવ કમેન્ટ્સ દ્વારા અમને શેર કરો. ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી રાંધતા રહો Riddhi's Cooking Kitchenની recipe. ધન્યવાદ.